નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. રાજકોટ લોકસભા 2024ના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર સભામાં રાજપૂત સમાજને અપમાનિત કરતા શબ્દો ઉચ્ચારવામાં આવેલ, જેથી સમગ્ર રાજપૂત સમાજમાં આ બાબતે પ્રત્યાઘાત પડતા જોવા મળેલ. આ બાબતે તારીખ 6/4/2024ના રોજ વિજાપુર મામલતદાર સાહેબને રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ. આ બાબતે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવેલ કે અમે કોઈ પણ પક્ષના વિરોધમાં નથી, પરંતુ અમારા સમાજને લઈને ટિપ્પણી કરવામાં આવી છે તે બાબતે જો તે બાબતે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો આના પડઘા આગામી 2024ની લોકસભાની ચૂંટણીમાં જોવા મળશે તેવું ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવેલ. રિપોર્ટર અલ્તાફ ખાન પઠાણ, વિજાપુર.
દીકરીઓ પર જે ટિપ્પણી કરવામાં આવી છે તેનાથી તમામ રાજપૂત સમાજના ક્ષત્રિયોની લાગણી દુભાઈ છે.
લાગણી દુભાઈ છે.
અત્યારે તો અમે સમાજ વતી આ રીતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, પરંતુ જરૂર પડે ભાજપના જેટલા પણ અમારા આગેવાનો હશે તે પણ રાજીનામું આપશે અને નહીં આપે તો અમે અપાવરાવીશું. અને ગુજરાત રાજ્યના પાટીલ સાહેબને વિનંતી છે, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબને વિનંતી છે કે જે ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાવવા માટે જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે તો એ બાબતે જે વાણી વિલાસ કર્યા પછી માફી માગવું એનો કોઈ સમસ્યાનું સમાધાન નથી. અત્યાર પૂરતી અમે કોંગ્રેસ ભાજપ પ્રત્યે નથી, પરંતુ જે નેતા દ્વારા જે વાણી વિલાસ કર્યો છે એની ટિકિટ રદ થાય એ હેતુથી અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. આ અમારી માગણી સંતોષવામાં નહીં આવે તો
બે વખત બોલ્યા તમે.
હું આજે જે રૂપાલા સાહેબે જે સભામાં જે ક્ષત્રિય સમાજની બેન બેટીઓ પર વાણી વિલાસ કર્યો હતો એના અનુસંધાને અમે સમગ્ર રાજપૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કેટલી સંખ્યામાં છે, સમગ્ર રાજપૂત સમાજના ભાઈઓ વિજાપુર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી એક નમ્ર અરજ કરવા આવ્યા છીએ કે અમારો મેસેજ પાટીલ સાહેબ સુધી પહોંચાડો કે જે અમારા ક્ષત્રિય સમાજની વાણી વિલાસમાં જે જે લાગણી દુભાણી છે એના ચાહક છીએ, બરાબર છે. અમારે સ્વમાન અને સ્વાભિમાનની લડાઈ છે અને આજે તમે આજની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો. હું આ સંદેશ પાટીલ સાહેબને પહોંચાડું. આજની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો કે અમારા 6 થી 7 બહેનો આજે જોહર કરવા પર મજબૂર થઈ ગયા છે. જો પાટીલ સાહેબ આ જોહર થયું તો આનું પરિણામ ભોગવવા તૈયાર રહેજો.